નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમનના સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને સંભાવનાના રિલેટેડ દાખલાઓ આપ્યા છે. જો મિત્રો કોઈ પણ જે દાખલો હોય ને આપણે જો સંભાવના શોધવી હોય, બરોબર, કોઈ પણ સંખ્યાની, તો એનું એક સૂત્ર છે. ઉપર આપણે લખીશું શક્ય પરિણામોની સંખ્યા અને છેદમાં આવશે કુલ પરિણામોની સંખ્યા. તો આપણને શું મળી જશે? આપણી સંભાવના. તો પહેલો દાખલો છે, અહીં આપેલા પ્રયોગમાં તમને જોવા મળતી શક્યતાઓની યાદી બનાવો, બરોબર. પહેલું છે ફરતું ચક્ર, ફરતું ચક્ર, ફરતું ચક્રની શક્યતા, શક્યતાઓ. તો જો જો ફરતું ચક્ર હશે, આ જે ચક્ર છે એ ફરતું હશે તો કેટલી આપણને શક્યતાઓ મળે છે? કાં તો એ આવશે, બી આવશે, સી આવશે અથવા તો ડી આવશે, બરાબર. એ બે વાર છે તો એ બે વાર ના ગણાય. કાં તો એ આવશે અથવા બી આવશે, સી આવશે અથવા તો ડી આવશે. ત્યારબાદ એક સાથે બે સિક્કા ઉછાળતા, એક સાથે બે સિક્કા ઉછાળતા, સિક્કા ઉછાળતા. જો એક સાથે મિત્રો આપણે બે સિક્કા ઉછાળવાના છે તો એની આપણે શક્યતાઓની વાત કરીએ તો કાં તો હેડ પડશે એક પર અને બીજા પર બી હેડ પડશે, અથવા એક પર હેડ પડશે બીજા પર ટેલ પડશે, અથવા એક પર ટેલ આવશે અને બીજા પર હેડ આવશે, અથવા બંને પર ટેલ આવશે. તો આપણને કેટલી શક્યતાઓ મળે છે? ચાર શક્યતાઓ મળે છે જ્યારે આપણે બે સિક્કાઓ ઉછાળશું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, પાસાને ફેંકવાથી મળતા પરિણામોની મદદથી નીચે પૈકીની ઘટના બનવાની શક્યતાઓની આપણે યાદી બનાવવાની છે. પહેલું આપણને આપ્યું છે અવિભાજ્ય સંખ્યા. પહેલું આપણને આપ્યું છે અવિભાજ્ય સંખ્યા. રેડી? તો જો એને પહેલાં આપણે વાત કરીએ તો કુલ પરિણામો આપણને કયા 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 મળશે? તો પાસાને ફેંકવાથી મળતા પરિણામોની પહેલાં વાત કરીએ. પાસાને ફેંકવાથી મળતા કુલ પરિણામો અથવા તો મળતા મળતી શક્યતા શક્યતાઓ. તો જો આપણે પાસો ફેંકશું તો કાં તો એક પડશે, બે પડશે, ત્રણ પડશે, ચાર પડશે, પાંચ પડશે અથવા તો છ પડશે. રેડી? તો એકથી છ સુધી નંબર હોય છે પાસાઓ ઉપર. તો હવે પહેલું આપણને પૂછ્યું છે એના અંદર કે અવિભાજ્ય સંખ્યાની શક્યતા, અવિભાજ્ય સંખ્યાની શક્યતા. તો જો અવિભાજ્ય સંખ્યા, તો આનામાંથી કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે? બે, ત્રણ, પાંચ. તો શું આવશે? બે, ત્રણ અને પાંચ. ત્યારબાદ શું પૂછ્યું છે? અવિભાજ્ય ન હોય, અવિભાજ્ય ન હોય. તો અવિભાજ્ય ન હોય તો એનામાં શું જ આવશે? એક, ચાર અને છ. એક, ચાર અને છ. ત્યારબાદ પાંચ કરતાં મોટી સંખ્યા, પાંચ કરતાં મોટી સંખ્યા મળે એના શક્યતા. તો પાંચ કરતાં મોટી સંખ્યા જુઓ કઈ આવશે? છ આવશે, પાંચ કરતાં મોટી સંખ્યા. અને પાંચ કરતાં નાની સંખ્યા, પાંચ કરતાં નાની સંખ્યા, જો પાંચ કરતાં નાનીમાં કઈ આવશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પાંચ કરતાં નાની સંખ્યા. તો આપણને શું મળી ગઈ? શક્યતાઓ મળી ગઈ. ત્યારબાદ ત્રીજો દાખલો, સંભાવના શોધવાની છે આપણે કે પ્રશ્ન એક એની આકૃતિમાં દર્શક કાંટો વૃત્તાંશ ડી પર મળે, બરાબર, સ્થિર થાય તેની આપણે સંભાવના શોધવાની છે, બરાબર. એમાં આપણને શું પૂછ્યું છે કે દર્શક કાંટો ડી પર સ્થિર થાય, દર્શક કાંટો ડી પર સ્થિર થાય તેની સંભાવના બરાબર શું આવશે? ઉપર આવશે શક્ય પરિણામ, શક્ય પરિણામો અને છેદમાં આવે કુલ પરિણામ, પરિણામોની સંખ્યા. ચાલો શક્ય પરિણામની જો આપણે વાત કરીએ તો પ્રશ્ન એક, પ્રશ્ન એકમાં દેખો આ કાંટો ડી પર રોકાયની આપણને પૂછી છે. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરાબર, પાંચ શક્ય પરિણામો અને કુલ કુલ પરિણામો કેટલા આવશે? પાંચ અને ડી પર રોકાયની એક. તો આપણો જવાબ શું આવશે? એકના છેદમાં પાંચ. આ આપણો પહેલા પ્રશ્નનો જવાબ થશે, બરાબર. ત્યારબાદ શું પૂછ્યું છે? સારી રીતે ચીપેલા બાવન પત્તામાંથી એક યાદચ્છિક રીતે કાઢીએ આપણે તો તે એકો હોય. રેડી? ચાલો બીમાં એકો હોય તેની સંભાવના પૂછી છે, તેની સંભાવના બરાબર ઉપર શું આવશે? શક્ય પરિણામની સંખ્યા, શક્ય પરિણામ અને છેદમાં આવશે કુલ પરિણામ. છેદમાં શું આવે? કુલ પરિણામ. ચાલો આપણે પત્તાની જો વાત કરીએ તો આપણે જે પેલી કેટ આવે છે, બરાબર, પત્તા રમવાની જે કેટ આવે છે, પ્લેઇંગ કાર્ડ્સ ઇંગ્લિશમાં કહેવાય, એના ટોટલ બાવન પત્તા હોય. કેટલા હોય ટોટલ? બાવન પત્તા હોય છે. એનામાંથી છવ્વીસ છવ્વીસ તો આપણે બે ભાગ પડવાના, બરાબર. છવ્વીસ લાલના હોય અને છવ્વીસ કાળીના હોય. રેડી? આનામાં બી બે પ્રકારના આવે, તેર તેર ભાગ પડવાના, તેર અને તેર. આનામાં બી શું આવશે? તેર તેરના બે ભાગ પાડવાના, તેર અને તેર. ચાલો, આનામાં તેર કયા હોય? તો લાલના હોય અને બીજા તેર શેના હોય? ચોકટના હોય, બરાબર. આનામાં કાળીના હોય અને ફૂલીના હોય. આ ફૂલીને તમે જે બી કહેતા અમે લોકો ફૂલી કહીએ. રેડી? ચાલો, તો હવે જો એક્કા કેટલા હશે? જો બાવન પત્તામાં એક્કા કેટલા હશે? એક લાલનો એક્કો હશે, એક ચોકટનો એક્કો હશે, એક કાળીનો એક્કો હશે અને એક ફૂલીનો એક્કો હશે. તો એક્કા કેટલા હશે? ચાર હશે. તો માટે આપણે શું લખીશું? શક્ય પરિણામો ચાર એક્કા મળવાના, બરાબર, અને કુલ બાવન, બરાબર. તેર ચોક બાવન, તો આપણને શું મળશે? એકના છેદમાં તેર. કે બાવન પત્તામાંથી તમે જો એક એક પત્તું પસંદ કરો અને જો એ એકો નીકળેની સંભાવના કેટલી મળશે? એકના છેદમાં તેર. રેડી? ચાલો, ત્યારબાદ ત્રીજો પ્રશ્ન શું કીધો છે? લાલ સફરજન મળવાની શક્યતા. આ જે છે ને એના અંદર લાલ સફરજન મળવાની શક્યતા. દેખો કુલ પરિણામો કેટલા મળશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એનામાંથી લાલ કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. જે આર પાડેલો છે રેડ એટલે કે લાલ, બરાબર. ચાલો, તો અહીંયા આપણે સી લખીએ, લાલ લાલ સફરજન મળવાની સંભાવના બરાબર ઉપર શું આવશે? શક્ય પરિણામોની સંખ્યા અને છેદમાં આવે કુલ પરિણામોની સંખ્યા. આ જે સૂત્ર છે તમારા મગજમાં ફિટ કરી લેવાનું છે. ચાલો, શક્ય પરિણામોની સંખ્યા, તો લાલ સફરજન કેટલા છે ભાઈ? ચાર છે અને છેદમાં કેટલા કુલ પરિણામો? સાત. તો ચારના છેદમાં સાત આપણો શું થશે? જવાબ થઈ જશે. ચાલો, ત્યારબાદ ચોથો દાખલો. એક ચબરખી પર માત્ર એક જ નંબર લખેલા હોય તેવી કુલ દસ ચબરખી બનાવવામાં આવી છે, એટલે કે દસ ચિઠ્ઠી બનાવવાની છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ એવી દસ નંબર સુધીની દસ ચિઠ્ઠી અને ખોખામાં આપણે એને મિક્સ કરી દેવાની છે. તેમાંથી એક ચબરખી આપણે જોયા વગર પસંદ કરવાની છે અને આ નીચેની ઘટના માટે આપણે સંભાવના શોધવાની છે. તો પહેલું છે ચબરખી પરની સંખ્યા છ હોય, ચબરખી પરની સંખ્યા કેટલી હોય? છ હોય. રેડી? તો ચાલો, છ હોય એની સંભાવના બરાબર. તો ચાલો, છ હોય એકથી દસમાં આપણે છ કેટલી વાર આવશે? એક જ વાર આવશે. તો છ, છના છેદમાં, ચાલો કેટલી ચબરખી છે, કુલ પરિણામો કેટલા છે? દસ. તો છના છેદમાં દસ, બરાબર. અથવા તો આને હજુ તમારે આપણે જો ટૂંકું રૂપ આપવું હોય, બરાબર, તો બે તરી છ અને બે પંચા દસ. રેડી? તો બે જાય અને બે જાય તો આપણને જવાબ શું મળશે? ત્રણના છેદમાં પાંચ. તો બરાબર શું લખી આપશો આપણે? એની સંભાવના ત્રણના છેદમાં પાંચ. રેડી? ચાલો, ચબર ચબરખી પર લખાયેલ સંખ્યા છ કરતાં નાની હોય, બરાબર, છ કરતાં નાની સંખ્યા. તો જો છ કરતાં નાની સંખ્યાની સંભાવના, છ કરતાં નાની સંખ્યા માટેની સંભાવના બરાબર. ચાલો, છ કરતાં નાના તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલા મળશે? છ કરતાં નાના પાંચ મળશે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ આવશે. પાંચના છેદમાં પાંચના છેદમાં કુલ દસ, બરાબર. તો પાંચ દુ દસ, તો એકના છેદમાં બે. શું જવાબ મળશે આપણને? એકના છેદમાં બે. રેડી? ચાલો, ત્યારબાદ ચબરખી પર લખાયેલ સંખ્યા છ કરતાં મોટી હોય, છ કરતાં મોટી, છ કરતાં મોટી. તો જો અહીંયા મિત્રો છ કરતાં મોટી, તો એની સંભાવનાની આપણે વાત કરીએ. ચાલો, તો ઉપર આવશે શક્ય પરિણામો. દેખો, છ કરતાં મોટી એટલે કે સાત, આઠ, નવ, દસ. કેટલા મળશે? ચાર મળશે. રેડી? તો અહીં શું આવશે? ચારના છેદમાં દસ, બરાબર, ચારના છેદમાં દસ. ચાલો, તો આપણે બરોબર બે દુ ચાર થાય અને બે પંચા દસ. ચાલો, બે જાય બે જાય તો બેના છેદમાં પાંચ. શું જવાબ મળશે? બેના છેદમાં પાંચ. ચાલો મિત્રો, આ જે ઉપરની જે સંખ્યા છે ને એના અંદર આપણને છ કરતાં નાની પૂછી છે, એના અંદર છ બી આપણે ગણવો પડશે. એટલા માટે ઉપર કેટલા આવશે જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કેટલા આવશે? છ આવશે. ચાલો, તો છના છેદમાં દસ, તો બે બે તરી છ અને બે ગુણ્યા પાંચ દસ, બે જાય બે જાય, તો શું આવશે જવાબ આપણો? ત્રણના છેદમાં પાંચ. આપણો જવાબ શું આવશે? ત્રણના છેદમાં પાંચ. ચાલો, ચબરખી પર લખાયેલ સંખ્યા છ કરતાં મોટી હોય એની બી શોધી કાઢી. છેલ્લું શું છે? તો ચબરખી પર લખાયેલ સંખ્યા એક અંકવાળી હોય, બરાબર. જો ચબરખી જે હોય ને એનામાં આપણને શું આપ્યું છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, આવી દસ ચબરખી છે. એનામાં એક અંકવાળી સંખ્યા કેટલી થશે? એકથી નવ સુધીની ટોટલ નવ થશે, બરાબર. તો આપણે છેલ્લું પૂછ્યું છે એક અંકવાળી, એક અંકવાળી સંખ્યા માટેની સંભાવના. ચાલો, શક્ય પરિણામ કેટલા આવશે? નવ. અને કુલ કેટલા થશે ભાઈ? તો દસ થશે. આ નવ અને દસમાં કંઈ કોમન છે નહીં, તો આ આપણો ફાઇનલ જવાબ થશે. ચાલો, પાંચમો દાખલો. જો તમારી પાસે ત્રણ લીલા રંગના વૃત્તાંશો, એક વાદળી રંગનું વૃત્તાંશ અને એક લાલ રંગનું વૃત્તાંશ ધરાવતું ચક્ર હોય તો લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના કેટલી થશે અને વાદળી રંગનું ન મળે તેની સંભાવના કેટલી થશે? જો કુલ વૃત્તાંશો આપણને આપ્યા છે, આપણા કુલ પરિણામો થશે, તો લખીશું આપણે કુલ પરિણામો. કુલ પરિણામો કેટલા થશે? ચાલો, આ ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, કુલ શક્ય પરિણામ કેટલા થશે? પાંચ થશે, બરાબર. આપણને એના પહેલું શું પૂછ્યું છે? તો લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના. લીલા રંગનું વૃત્તાંશ મળવાની સંભાવના, બરોબર. ચાલો, લીલા રંગના કેટલા આપણને આપ્યા છે? વાદળી લાલ એક, બરોબર, લીલા ત્રણ આપ્યા છે. ત્રણ આવશે ઉપર શક્ય અને કુલ કેટલા આવશે? પાંચ આવશે. તો આપણો ફાઇનલ જવાબ જ થઈ જશે. રેડી? અને ત્યારબાદ બીજું શું પૂછ્યું છે કે વાદળી રંગનું ન હોય, વાદળી રંગનું ન હોય એની આપણે શું શોધવાની છે? સંભાવના, બરોબર. ચાલો, વાદળી રંગનું ન હોય, ટોટલ કેટલા છે? પાંચ છે. એનામાંથી એક કેવું છે? વાદળી રંગનું. તો ચાર કેવા હશે? એના વાદળી રંગ નહીં હોય એટલે અહીં કેટલા આવશે? ચાર વૃત્તાંશ, બરોબર. અને છેદમાં કેટલા આવશે? કુલ પરિણામો કેટલા? એટલે કે પાંચ. આ બંનેમાં કશું કોમન નથી, એટલા ફાઇનલ આપણો જવાબ થશે. ચાલો, છઠ્ઠો દાખલો. ઉપરોક્ત પ્રશ્ન બેમાં આપેલી ઘટના માટેની સંભાવના શોધો, બરોબર. પ્રશ્ન બે, પ્રશ્ન બેની અંદર જુઓ તો પહેલું આપણે શોધવાનું છે કે જે પાસા છે એના પર અવિભાજ્ય સંખ્યાની સંભાવના અને અવિભાજ્ય ન હોય તેની સંભાવના, બરોબર. ચાલો, તો બધાથી પહેલાં આપણે શું શોધશું ભાઈ? કે અવિભાજ્ય સંખ્યાની સંભાવના બરોબર સંભાવના બરાબર. ચાલો, અવિભાજ્ય સંખ્યાઓ કેટલી આપણને મળતી હતી? બે, ત્રણ અને પાંચ, એટલે કેટલી ટોટલ મળતી હતી? ત્રણ. કેટલામાંથી? છમાંથી, બરાબર. ત્રણ દુ છ, તો જવાબ શું આવશે? એકના છેદમાં બે. અને એના પછી શું છે ભાઈ ઘટના? તો અવિભાજ્ય સંખ્યા ન હોય, બરોબર. અવિભાજ્ય સંખ્યા ન હોય તેની આપણે શોધવાની છે સંભાવના, સંભાવના બરાબર. ચાલો, એ કેટલે મળતા હતા? તો દેખો એક, ચાર અને છ, એટલે ત્રણ થશે ટોટલ. તો ત્રણના છેદમાં શું આવશે? છ આવશે. તો ત્રણ દુ છ, એટલે એકના છેદમાં બે. રેડી? ચાલો, પછી કઈ ઘટના? બીજા દાખલામાં શું પૂછ્યું છે? પાંચ કરતાં મોટી સંખ્યા અને પાંચ કરતાં મોટી ન હોય તેવી સંખ્યા, બરોબર. ચાલો, એના પછી પાંચ કરતાં અહીં લખીએ આપણે પાંચ કરતાં મોટી સંખ્યા, પાંચ કરતાં મોટી સંખ્યાની સંભાવના બરોબર. ચલો, પાંચ કરતાં મોટી કઈ સંખ્યા મળે છે? છ, એટલે એક જ સંખ્યા મળશે આપણને પાસા પર, તો એકના છેદમાં છ આપણો જવાબ થશે, બરોબર. ચાલો, અને પાંચ કરતાં નાની સંખ્યા, પાંચ કરતાં નાની સંખ્યાની સંભાવના, એનામાં પાંચ બી આપણે ગણવો પડશે. સંભાવના બરોબર કેટલી થશે? તો એકથી પાંચ, એટલે પાંચના છેદમાં છ આપણને મળશે પાંચ કરતાં નાની સંખ્યા માટેની સંભાવના. ત્યારબાદ પ્રશ્ન બેમાં શું છે? ચાલો, ત્યારબાદ પાંચ કરતાં મોટી સંખ્યા, પાંચ કરતાં નાની સંખ્યા. ઓકે, તો આ પતી ગયું. જો આ જે છેલ્લો દાખલો છે એનામાં આપણે પાસાની વાત કરી હતી, બરોબર છે. જે બીજા દાખલામાં જે આપણને શક્યતાઓ આપી છે એના આધારે આપણે આની સંભાવના શોધી છે. તો પાસામાં એકથી છ હોય ને, એકથી છ અંક હોય છે, એનામાં ત્રણ અંક કેવા હશે? અવિભાજ્ય હશે. બીજા ત્રણ કેવા છે? અવિભાજ્ય ન હોય એવા છે. પાંચ કરતાં મોટી સંખ્યા એક જ છે છ, અને પાંચ કરતાં નાની સંખ્યા પાછે પાંચ આવશે, એકથી પાંચ સુધીની. રેડી? તો ચાલો, આ હતો આ જે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનું સમગ્ર સોલ્યુશન. ચાલો, વન બાય વન તમે વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. દાખલા નંબર એક છે આ, અથવા સ્ક્રીનશોટ લઈ શકો છો. દાખલા નંબર બે, દાખલા નંબર ત્રણ, દાખલા નંબર ચાર, પાંચમો દાખલો અને આ છઠ્ઠો એટલે કે લાસ્ટ દાખલો છે આજનો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.